અને 70,000ના પગારદાર જમાદારે એક ટેમ્પોનો માસિક 1,000નો હપ્તો નક્કી કર્યો હતો. આવા 100 ટેમ્પો પેટે ASI વિજય ચૌધરીએ 1 લાખની લાંચ લેવા ગુરુવારે બપોરે ઉધના ઉદ્યોગનગર પાર્થ શોપિંગ સેન્ટરમાં તેના 5 વર્ષથી રાખેલા વહીવટદાર સંજય પાટીલને મોકલ્યો હતો, જ્યાં એસીબીએ છટકું ગોઠવીને 1 લાખની લાંચ લેતા સંજય પાટીલને પહેલા રંગે હાથે ઝડપી પાડ્યો હતો. બાદમાં વચેટિયાએ જમાદારને ફોન કરી લાંચની રકમ મળી હોવાની વાત કરી હતી, જેથી બીજી ટીમે માર્કેટ વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલ પર ફરજ બજાવતા ASI વિજય ચૌધરીને પણ દબોચી લીધો હતો. હાલમાં એસીબીના સ્ટાફે વચેટિયા સંજય પાટીલ અને ટ્રાફિક પોલીસના રિજનલ 2માં ફરજ બજાવતા ASI વિજય ચૌધરીની સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. ટેમ્પો ચાલક પાસેથી ટ્રાફિક પોલીસ માસિક 1000નો હપ્તો લેતી હોવાની ફરિયાદ ટેમ્પો એસોસિએશનના એક હોદ્દેદારે એસીબીને કરતા બંનેની ધરપકડ કરવામાં આવી છે. એસ વિજય ચૌધરી અઠવાલાઇન્સમાં જે ફ્લેટમાં રહે છે તેની માર્કેટ વેલ્યુ 70 લાખ અંદાજિત છે. તેમની પત્ની પીએસઆઈ છે અને પોલીસ ખાતામાં 30 વર્ષથી નોકરી કરે છે અને તેને રિટાયર થવાના 3 વર્ષ બાકી છે. વચેટિયો સંજય પાટીલ અગાઉ ટેમ્પો એસોસિએશન ખાતે સાથે સંકળાયેલો હતો અને હાલમાં મિલોમાં કાપડનો કોન્ટ્રાક્ટર તરીકે કાર્ય કરે છે.